અમદાવાદ શહેર પોલીસ કમિશનર જેએસ મલિક દ્વારા પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. સીસીટીવી કેમેરાની કામગીરી હોય, અસામાજિક તત્વો પર અંકુશ લાવવાની કામગીરી હોય, તમામ જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વો છે તેમને કંટ્રોલમાં રાખવાની કામગીરી હોય, તેમના પર કાર્યવાહી કરવા માટેની જે કામગીરી છે, સાથે જ આગામી રામનવમીની રથયાત્રા નીકળવાની હોય તેને લઈને શું કામગીરી થઈ રહી છે તે સહિતની તમામ જે કામગીરી ચાલી રહી હોય, સમર કેમ્પ માટેની પણ કામગીરી, આ તમામ કામગીરીની સમીક્ષા કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ પોલીસ વિભાગના તેમની ઉપસ્થિતિમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ કામગીરીની સમીક્ષા કરવામાં આવી. આ એક કહી શકાય કે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાલે જે રામનવમી છે એ પણ એક સેન્સિટિવ બંદોબસ્ત છે. એના અનુસંધાને પણ આજે થાના અમલદાર, એસીપી, ડીસીપી, સિનિયર અધિકારીઓની આપણે અહીંયા મીટિંગ રાખવામાં આવી છે. એની સમીક્ષા કરવામાં આવી, કેમ કે કાયદો અને વ્યવસ્થામાં કોઈ કોમ્યુનલ ઇસ્યુ ના થાય એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. આ સિવાય એક ઇમ્પોર્ટન્ટ આપણે પ્રોજેક્ટ હાથમાં લીધા છે, ઇનિશિયેટિવ છે, એટલે આપણે કોઈએ કીધું નહીં પણ આપણે લાગ્યો કે આ પ્રોજેક્ટ આપણે કરી શકીએ. તો લાસ્ટ યર મઈ માસમાં આપણે એક ઓર્ડર કર્યા હતા કે Gujarat પબ્લિક સેફ્ટી એક્ટ જે છે એના હસ્તક આમ તો જે મોટા મોલ છે એમાં સીસીટીવી લગાડવા માટે મેન્ડેટરી છે, પણ પોલીસ લોકોને થોડું જાગૃત કરે, સોસાયટીઓમાં જઈને દુકાનદારો છે તો સીસીટીવી લગવાવે પોતે જ, અને એનો સ્પેસિફિકેશન્સ પણ આપ્યા કે આઈપી બેઝડ હોય. એટલે ત્યારથી આપણે મઈ બે હજાર ચોવીસથી અત્યાર સુધી ચૌદ હજારથી ઉપર સીસીટીવી આપણે લાગી ચૂક્યા છીએ. હવે એ સીસીટીવી લાગી છે તો એનો ફીડનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ એના પણ આપણે લાસ્ટ મંથ આપણે ડિસિઝન લીધું. એના માટે આપણે ટાસ્ક ફોર્સનો ગઠિત કર્યા. ટાસ્ક ફોર્સમાં તમામ ડીસીપીઓ છે, જેસીપી ક્રાઇમ એનો હેડ કરી રહ્યા છે. હવે પબ્લિક ભાગીદારીથી આની પબ્લિક જે રોડ હોય, ઇમ્પોર્ટન્ટ જગ્યા, જે જાહેર જગ્યા હોય, એની અમુક ફીડ પોલીસ સ્ટેશનમાં આવે અને એ ફીડ આપણે કંટ્રોલમાં પણ આવે. એમાં સરકારનો કોઈ ખર્ચો નથી, પણ કાયદો અને વ્યવસ્થા માટે એ ખૂબ જ સારી રહેશે. તો એની પણ આજે આપણે સમીક્ષા કરી. એમાં અત્યાર સુધી અઢીસો જેટલા સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમમાં આવી ચૂકી છે. એટલે ટૂંકમાં જોઈએ તો આ ચૌદ હજાર સીસીટીવીનો પોલીસના ઇનિશિયેટિવથી જ એ લાગ્યા છે અને એની સીસીટીવીનો ઉપયોગ પણ આપણે કરી રહ્યા છીએ લોક ભાગીદારીથી. એમાં જીટીપીએલની આપણે ખાસ હેલ્પ લઈ રહ્યા છીએ.
સર, રામનવમીને લઈને શું વ્યવસ્થા કરી? ખાસ શું વ્યવસ્થા છે?
પોલીસની સુરક્ષા લઈને, અને બીજા બી બે પ્રોગ્રામ છે કોંગ્રેસના આવનાર દિવસોમાં.
ને એ જે રામનવમીના જે શોભાયાત્રાઓ છે એની આપણે બધું સમીક્ષા કરી છે. ખાસ કરીને અમુક સેન્સિટિવ એરિયાઓથી જે દરિયાપુર, શાહપુર બાજુ જે નીકળવાના છે એની આપણે ખાસ બંદોબસ્તની વ્યવસ્થા કરી છે. એક એસઆરપીની કંપની આપણે એક્સ્ટ્રા માંગી છે, પંદર ઓલરેડી આપણી પાસે છે અને વ્યવસ્થિત એમાં આપણે we are well prepared.
Sir, કેટલી યાત્રાઓ માટેની પરમિશન માંગવામાં આવી છે, આપવામાં આવી?
ને અત્યાર સુધી ત્રેવીસની પરમિશનના છે. અમુક અરજીઓ લોકલ પોલીસ સ્ટેશન લેવલે પણ આવે છે, એ નાની નીકળવાની એ પોલીસ સ્ટેશન લેવલે પણ આપવામાં આવે છે. અત્યાર સુધી ત્રેવીસ છે અને અમુક પેન્ડિંગ પણ છે.
સંવેદનશીલ વિસ્તારની વાત કરીએ તો પર્ટિક્યુલર.
સંવેદનશીલમાં જો એક મુખ્ય છે એ પેલી જોર્ડન રોડ અને પેલું દરિયાપુર અને શાહપુરની જે નીકળે છે એ સૌથી સંવેદનશીલ આપણે ગણીએ. એમાં આપણે ક્રાઇમના પણ માણસો સાથે રહેશે, લોકલ ડીસીપી પણ એના સુપરવિઝન કરશે અને એડિશનલ કમિશનર ત્યાં જાતે રહીને એને સુપરવિઝન કરવાના છે. ઠીક છે,
બીજા અન્ય કયા બીજા કયા અન્ય ઉપકરણોથી જે છે એ નજર રાખવામાં આવે?
ક્યાં છે?
બીજા અન્ય કેટલા ઉપકરણો રાખવામાં આવે, જેમ કે ડ્રોન છે અને કેટલી એજન્સી છે?
નહીં, આ ડ્રોનના પણ એક આપણે યુઝ કરી રહ્યા છીએ. હમણાં જ એક પ્રોજેક્ટ શરૂ થયા છે. આ ડ્રોનનો પણ ઉપયોગ કરીએ, પણ આપણે જોઈએ તો કાયદો અને વ્યવસ્થા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ આ સીસીટીવી છે અને બંદોબસ્તના વખતે આપણે દરેક અધિકારી સાથે વિડીયો કેમેરા પણ રહેશે, એના પણ આપણે લો એન્ડ ઓર્ડરમાં ખાસા ઉપયોગ કરવાના છીએ.